બનાસકાંઠાના Palanpurમાં એક પીડિત યુવતીએ પોતાની સાથે ઠગાઈના ઈરાદે તેની સાથે મૈત્રી કરાર કરી આરટીઓમાં નોકરી કરતા અને આરોપી એવા પ્રવીણ ભવાનભાઈ ત્રિવેદી, રહેવાસી Nandanvan society, Abu road highway, Palanpur વાળાએ તેનું જાતીય શોષણ કર્યું છે અને પોતે પરિણીત હોવા છતાં છેતરપિંડી કરી લગ્નનું નાટક રચી 20 લાખની મત્તા પડાવી તેનું ધાક ધમકીએ યૌન શોષણ કર્યાનું જાહેર કર્યું છે. એટલું જ નહીં, આ ગુનામાં મુક્તેશ્વર ધામના સાધ્વી જયશ્રીગીરી અને તેનો સાથી ચિરાગ રાવલની પણ સંડોવણી હોવાના પુરાવા આપતા એસપી નીરજ બડગુજરની સૂચના આધારે Palanpur મહિલા પોલીસમાં પીડિતાની ફરિયાદ નોંધવા એસીપીએ આદેશ કર્યો છે. આ બાબતે પોતાની પુત્રીની શોષણની વિતક કથા કહી પોલીસ ખાતામાંથી આસિસ્ટન્ટ સબ ઇન્સ્પેક્ટર તરીકે સેવાનિવૃત્ત થયેલ દોષિતો સામે કાયદેસરની કાર્યવાહીની માંગ કરાઈ છે.
મારા મેરેજ 83ની સાલમાં થયા હતા. મારા સામાજિક મેરેજ એ પ્રહલાદભાઈ મહેન્દ્રના ત્યાં, મહેન્દ્ર જોડે મારા મેરેજ થયા હતા અને એને સાથે મેરેજ હું ભોગવતી હતી, એના સાથે સંસાર ચલાવતી હતી, બરાબર છે. પછી મારી જોડે થોડા ટાઈમ પછી 6ની સાલમાં પ્રવીણ ત્રિવેદી આરટીઓ ભાવનગરનો કે હું વતની છું અને એ આવ્યો અને મને ફોસલાવી પટાવીને ચૌહાણ પીસીઓમાં ફોન કર્યો હતો. એનો નંબર છે 94265 67279. એ નંબર ઉપરથી મને કોલ કર્યા હતા અને મને 50 કોલ કર્યા અને આખો દિવસ મને ચૌહાણ પીસીઓમાંથી એ છોકરો મને બોલાવવા આવતો હતો. કોના દ્વારા ફોન કર્યા, કોના ઓળખાણથી કર્યું એ મને કંઈ ખબર નથી. અને એમ કરીને પછી મને ફસાવી અને પછી મને કહ્યું કે હું તારી જોડે સંબંધ રાખવા માગું છું, તું કેમ ના પાડે છે? મેં કેટલી વખત ના પાડેલી. મારા ઘરે એક વખત આવેલો તો પણ મેં માથું પાડેલું કે આવી રીતે મારા ઘરે નહીં આવવાનું, મારી ઇજ્જત છે. તો કે કેમ, આ તો મારું માથું પાડે છે, આ તો આમ કરે છે, આ તો તેમ કરે છે, એમ કરીને બે ત્રણ જણને એના દોસ્તારોને લઈને આવેલો. અને પછી લઈને આવ્યા પછી એને મારી જોડે જબરજસ્તી સંબંધ કર્યો. એક લતા ભટ્ટ કરીને હતી, એની જોડે પણ એ પસંદ કરવા ગયો હતો, પણ એને પસંદ ના આવી અને પછી મને મારા જોડે એને સંબંધ કર્યો કે ના, મને કે એ પસંદ નથી, મને ગીતા જ પસંદ છે અને ગમે તેમ થાય પણ મારે ગીતા જોડે જ સંબંધ કરવો છે. એવી રીતના કરીને મને ફસાઈ એને અને મને પછી ધમકી આપી મને કે તું શામાં.
શું તમે એમ કહેવા માંગો છો કે તમારી સાથે પ્રવીણે બળાત્કાર કર્યો હતો?
હા, એ રીતે પણ કર્યું કહેવાય જ, કેમ કે એને જબરજસ્તી જ સંબંધ કર્યો હતો, મારી ના ઉપર એને સંબંધ કર્યો છે. મેં કેટલી પણ ના પાડી અને છતાં પણ મારા પતિ જોડે એને છૂટાછેડા લેવડાવ્યા, મારા પતિ જોડે એને ઝઘડા કરાવડાયા. મને કે એટલે કે તારા પતિ જોડે તું ઝઘડા કર એટલે કે પછી છૂટાછેડા આપશે, એમ કરીને મારા પતિ જોડે ઝઘડા કરાવડાવી અને પછી મને છૂટાછેડા કરાવડાયા. એમાં એના જ બે સાક્ષી છે, એના જ કોર્ટમાં એના જ બે સાક્ષી છે, વકીલ પણ એનો જ હતો, બરાબર છે. અને પછી છૂટાછેડા કરાવ્યા પછી મને મારું મકાન હતું એ એની મહેસાણા બદલી થઈ ત્યારે મને મેં મકાન વેચ્યું ત્યારે વેચીને પછી એને મારા 10 લાખ રૂપિયા મને ધીમે ધીમે લીધા મારી પાસેથી કે મને આપને મહેસાણા હું બદલી છું, મારે કે આવક નથી, આમ છે તેમ છે, એમ કરી કરીને લીધા અને મારા 5 લાખના ઘરેણાં લીધા એને, બરાબર છે. કે લોકરમાં મૂકી દઉં, તું વગડામાં રહે છે, તું ક્યાં સાચવીને રહીશ? મારા બાપના ઘરના હતા 2.5 લાખના, 3.5 લાખના મારા હસબન્ડના ઘરના હતા, બરાબર છે.
અને 2 લાખ રૂપિયા અત્યારે મને એના છોકરાના લગ્ન હતા ને ત્યારે મને લેવડાયા છે એક સોની જોડે, એ હું તમને સાબુત કરીને બતાવીશ, બરાબર છે?
આ બાબતે મહિલા પોલીસમાં પોતાની ફરિયાદ નોંધાવવા આવેલી યુવતી ચોધારા આંસુએ રડી પડી હતી. તેણે જણાવ્યું હતું કે મારા લગ્ન સમાજ રીતિ રિવાજ મુજબ થયા હતા. જો કે આરોપી એવા પ્રવીણ ભવાનભાઈ ત્રિવેદી, રહેવાસી Nandanvan society, Abu road highway, Palanpur વાળાએ મને પોતાની હવસ સંતોષવા અને લૂંટી લેવા ટાર્ગેટ બનાવી હતી અને પ્રથમવાર મારી મરજી વિરુદ્ધ મારી સાથે દુષ્કર્મ આચર્યું હતું. તે બાદ મને ભોળવી મારા પતિનું ઘર તરછોડી દેવા મજબૂર કરી હતી. તેમજ તે પરિણીત હોય અને નોકરી કરતો હોય, કાયદેસર બીજા લગ્ન નહીં કરી શકતો તેવું બહાનું બતાવી 25 જૂન 2016નો નોટરી રૂબરૂનો અકીય મૈત્રી કરાર કર્યો હતો અને પીડિતા ગીતા જોશીને પત્ની તરીકેના બધા હકો આપવા અને જીવે ત્યાં સુધી તેનું પૂરું કરવા લેખિત ખાતરી આપી હતી. ત્યારબાદ તેની માંગ ભરી પત્ની બનાવવાનું નાટક રચ્યું હતું. જોકે તે બાદ પીડિતાના મકાનને વેચી તેના ઘરેણા પડાવી તેમજ રોકડ રકમ પણ લૂંટી લઈ પીડિતા પાસેથી 20 લાખની મત્તા પડાવી લીધી હતી. જોકે તે બાદ પીડિતાને પોતાની જાતીય સતામણી અને ઠગાઈની જાણ થતાં તેણે પોતાની મૂડી પાછી માંગી હતી. જોકે લંપટ એવા પ્રવીણ ત્રિવેદીએ ગીતાને ચોરી ઉપર સીના ચોરીની જેમ એક બંગલામાં સમાધાન માટે બોલાવી હતી, જ્યાં બનાસકાંઠામાં હાલ બહુ ચર્ચિત બનેલ અને 11 વિવિધ ફરિયાદમાં જેમની સંડોવણી છે તેવા સાધ્વી જયશ્રી ગીરી અને તેના સાથીદાર ચિરાગ રાવલ અને અન્ય ગુંડાઓને બોલાવી પીડિતા ગીતાને માર માર્યો હતો અને તેના અસલ દસ્તાવેજી પુરાવાઓ સમાન કાગળો પડાવી લીધા હતા. જેથી ભયભીત અને પીડિત બનેલા યુવતીએ બનાસકાંઠા એસપીનું શરણ લઈ રક્ષણ અને ન્યાય માંગતા તેની દરમિયાન ગીરીએ Palanpur મહિલા પોલીસમાં આરોપી એવા પ્રવીણ ભગવાનભાઈ ત્રિવેદી, સાધ્વી જયશ્રી ગીરી તથા ચિરાગ રાવલ અને અન્ય વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ છે.
અને બીજા મારા પાસેથી કેટલા પરચુરણ લીધા છે એને આવી રીતના ને આવી રીતના કરી કરીને પૈસા, એમ કરીને ટોટલી મારું 20 લાખનું એને લૂંટ ઠગાઈ કરી છે. અને અત્યારે પાછી મને ફરીથી એને મને કહ્યું, મેં કીધું કે ઝઘડા બગડા થયા, મને ખબર પડતા એની પત્નીને બધા આવ્યા અને મગજમારી કરી મારા ઘરે આવીને, ત્યારે તો પછી મને ફોસલાવી પટાવી અને એના ઘરવાળા બધા આવ્યા મારા ઘરે આવી અને પછી મને એના બેનના ઘરે લઈ ગયા. એના બંને બેનના ઘરે લઈ જઈ અને મને મોરૈયામાં શી ખબર શું ખવડાવ્યું અને પછી દાંતા લઈ જઈને કે ચલ મેરેજ કરવાના છે એમ કરીને મને મૈત્રી કરાર કરાયો છે. પછી એના પછી મારા ઘરે એક નાઇટ રોકાયો, પછી મને શામળાજી લઈ ગયા. શામળાજી લઈ જઈ અને પછી એના બનેવીએ મને કહ્યું કે તારા ફોટા લઈ લેજે, તારા ચૂંટણી કાર્ડ લઈ લેજે, બધું લઈ લેજે, મંગળસૂત્ર ગળામાં પહેરેલું રાખજે એવું કહી અને પછી મને શામળાજી હોટલમાં લઈ ગયા, હાઈવેની હોટલ ઉપર લઈ ગયા ત્યાં. અને ત્યાં લઈ જઈ અને હોટલ ઉપર મને એમને કહ્યું કે એને આમ આમ જોયું, એને ક્યાંય મારવાનો જીવ ચાલ્યો નહીં, મને મારી નાખવી હતી અથવા કોઈ માણસ જોડે ઊંઘાડી દેવી હતી ખોટી રીતે, પછી મને બદનામી કરવી હતી.
એવું બધું કરી અને પછી પાછા ઘરે આવ્યા. ઘરે આવ્યા એટલે પછી એને ઘરે પણ મારી જોડે રહ્યો. પછી મને દવાખાને દાખલ કરી હતી. દાખલ કરી એને સોનીની બજારમાં ગયો, ત્યાં હડાદમાં એના બનેવીના ત્યાં હડાદ સોનીની દુકાનમાં ગયો અને પછી કે ચાલ આપણે વિઝા કરાવીને જતા રહીએ. એટલે મતલબ કે મને વેચવાની વાત હતી, બરાબર છે? પૈસા આપવા નહોતા, પણ એ મને વેચીને ક્યાંય, એટલે મા બાપને કહી દો, મારા છોકરાઓને પણ કહી દો કે ખબર નહીં ક્યાં ગઈ, એનું મગજ ચાલતું નથી, ક્યાંય ગઈ એમ એમ કરીને મને મારી સાથે આવું બધું ચીટિંગ કર્યું. અને પછી છેલ્લે એને મને કે ચાલ આવી જા, તારા કે પૈસા આપી દઉં અને કે દસ્તાવેજ લઈ આવજે. તો હું દસ્તાવેજ લઈ અને ગઈ અને એમ બધું લઈને ગઈ ત્યારે એક ફ્લેટ હતો ડીપી આગળ, સવેરામાં બોલાવી હતી. સવેરામાં હું ના ગઈ તો એક ફ્લેટ હતો, ફ્લેટમાં બોલાવી અને ચિરાગ રાવલ અને ત્યાં જઈને જોયું તો હું તો સાધ્વી કોણ છે એ જ હું તો ઓળખું નહીં, ઘરેલું બૈરીને શું ખબર હોય કે ગુંડી કોણ હોય છે, બૈરીઓ, બરાબર છે? તો પછી મને બોલાવી અંદર, બોલાવીને પછી કહ્યું એટલે મને કે મેં કીધું તું કોણ છે? એટલે કે તું બેસ અહીંયા, કે તું કોણ છે? મેં કીધું હું તો વાઘણ છું. એટલે કે કોણ વાઘણ, તું વાઘણ કે હું વાઘણ? હું તો કે બ્રહ્મચારી છું ને આવું બધું મને બોલવા માંડી. પછી ડીએસપી તો કે બળગુજર તો કે મારાથી કે ફુંદા લે છે, કે ડરે છે, કે તારા બોલાવી દે તારા બળગુજરને, કે એવું બધું મને કહ્યું હતું. પછી એમ કરી અને પછી મને કે તને 1 લાખ રૂપિયા આપું છું અને 10 લાખની સહી કર. મેં કીધું હું નહીં કરું સહી. એમ કરી હું કાગળ લઈને બહાર નીકળી. પાછી મને ધક્કો મારીને અંદર લઈને મને થોડીક મારી જોડીને મારી જોડેથી કાગળિયા ઝૂંટાઈને લઈ લીધા એ લોકોએ. અને પછી ફ્લેટ તો બંધ કરેલો જ હતો એ લોકોએ. ફ્લેટ તો પહેલેથી જ હું જેવી ઉપર ગઈ ને એવી જ પ્રવીણ ત્રિવેદી અને મહેશ ઠાકોર મને લિફ્ટમાં લઈ જતા હતા. લિફ્ટમાં મને પૂરી કરવી હતી, કાગળ લઈ લેવા હતા, પણ હું ફ્લેટમાં લિફ્ટમાં ગઈ નહીં. મેં કીધું તમે લિફ્ટમાં જાઓ અને હું ચાલતા આવું. આવો
આ બન્યું ત્યારે ત્યાં કોણ કોણ હતા, કોણ કોણ ધમકાવતા હતા તમને?
ચિરાગ રાવલ અને એ પ્રવીણ ત્રિવેદી.
પછી બીજા કોણ કોણ હતા?
બીજો એ મહેશ તો આગલા દિવસે બી મારા ઘરે આવી અને ફોટા લઈ ગયો હતો અને ખુશી તો ચા આપે અને સેવા કરતી હતી. મને કે તમે સેવામાં આવી જાઓ ને, કે સાધ્વીજીના કે સેવામાં તમે આવી જાઓ ને.
કોણ છે ખુશી?
ખુશી છે, કોઈ ખબર નહીં ખુશી કોણ છે, એ ચિરાગના જોડે જોડે હતી, ખબર નહીં, હું એને ઓળખતી નથી કોઈને, બરાબર છે? પણ એ લોકો હતા બધા.
તમે હાલ શું કરવા અહીંયા આવ્યો છો?
હું અહીંયા એફઆર ફડાવવા આવી છું, ગુનો દાખલ કરાવવા આવી છું, કેમ કે મારું તો બધું જતું રહ્યું છે હવે.
આપનું નામ?
મારું નામ ગીતાબેન વિશ્વનાથ ઉર્ફે વિષ્ણુભાઈ જોશી.
સાથે બહુ ચીટિંગ થઈ છે અને પ્રવીણભાઈ કરીને કોઈ નોકરી કરે છે આરટીઓ ઓફિસમાં, તેમણે મારી દીકરીને લલચાવી, ફોસલાવી અને એના સાથે શરીર સંબંધો ભોગવી અને નોટરીની અંદર દસ્તાવેજો કરાવી અને ફૂલમાળા નાખી અને ફસાવી અને એનું જે ખુદ મકાન હતું તે મકાન છૂટાછેડા પણ એના સાચા પતિથી એણે લેવડાવ્યા છે. અને બીજું જે એનું મકાન એના પતિએ, અસલ પતિએ મકાન આપ્યું હતું તે પણ મકાન વેચાવી તેના 10 લાખ રૂપિયા અને બીજા 2 લાખ અને 5 લાખના દાગીનાનું ઠગાઈ કરી છે. અને બાકી
ગીતા પ્રવીણ સાથે બીજા કોણ કોણ આરોપીઓ હતા? તેમણે ગીતાંગા શું કર્યું છે?
આ તેમણે એમના કોઈ ફ્લેટમાં બોલાવેલા, ગીતાબેન ફ્લેટમાં ગયેલા કે આવો અહીંયા ડેપ્યુટી સાહેબ અને પીઆઈ સાહેબ આવવાના છે, તમારા દાગીના અને તમારો જે 10 લાખ રૂપિયા છે તે તમને આપીને આપણે સમાધાન કરીએ. એને ભોળવી અને એ કોઈ ચિરાગભાઈ કરીને છે, આપણે તો ઓળખતા નથી એમને, ચિરાગભાઈ કરીને છે, એમની પત્ની અને સાધ્વીબેન, આ બધા મળી અને એક બીજો કોઈ લુખો હતો, શું નામ હતું એ તો કંઈ ખબર નથી, એનું નામ યાદ આવે તો કહું તમને, કોઈ ઠાકરા જેવો હતો, હું અંધારિયાનો છે. એ બધા મળી અને એને ફ્લેટ બંધ કરી દીધો અને ફ્લેટ બંધ કરી અને એની પાસે અસલ દસ્તાવેજો હતા તે ખૂન કરવાની ધમકી આપી અને લઈ લીધા અને ફ્લેટમાંથી મારી કૂટી 2 લાફા મૂકી અને બહાર કાઢેલી. રોતી કકળતી મારી દીકરી મારી પાસે આવી.
આજે તમે Palanpur મહિલા પોલીસમાં શું કરવા આવ્યા છો?
આજે એ મતલબની ફરિયાદ દાખલ કરવા માટે આવ્યા છે.
ચિરાગ સાથે કોણ કોણ હતું?
ચિરાગ સાથે સાધ્વી ખુરશી, ખુરશી કોણ છે એ ખબર નથી મને, કોઈ ખુરશી કરીને બાઈ હતી, ગમે તે હોય હું જાણતો નથી. એમને ખૂબ એમ લોકો કહે છે કે કોઈ ચિરાગની પત્ની છે. હવે મને થોડું થોડું જાણવા મળ્યું છે કે ચિરાગની પત્ની છે.
આમ જાતીય સતામણી કરી યુવતીને બરબાદ કરનાર હવસખોર સામે સાધ્વીએ સાથ નિભાવી તેના સાથીદારો સાથે યુવતીને ધમકાવી માર મારતા સમગ્ર મામલો ચકચારિત બન્યો છે અને સમગ્ર મામલાની મહિલા પોલીસ મથક Palanpur દ્વારા ગુનો નોંધી તપાસ હાથ ધરાઈ છે. કેમેરામેન નિલેશ પટેલ સાથે ભીખાલાલ પ્રજાપતિનો રિપોર્ટ, Palanpur.